જ્યાં સુરક્ષાના દાવા હતા ત્યાં જ દિવાલ તૂટી અને મચી ભયાવહ ભાગદોડ. અમદાવાદના એકા ક્લબમાં બનેલી આ ઘટનાએ સૌને હચમચાવી દીધા છે. ખુશીનો માહોલ પળભરમાં ભયમાં પલટાઈ ગયો અને આ ઘટના સુરક્ષા પર અનેક ગંભીર સવાલો ઊભા કરી રહી છે. નમસ્કાર, ઇન્ડિયા વોઇસમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે જાનવી રાજપૂત. અમદાવાદના કાંકરિયા વિસ્તારમાં આવેલા eka club ખાતે આજે એક ચોંકાવનારી ઘટના બની. પાંચમા આયુષ ઇન્ડિયા એક્ઝિબિશન દરમિયાન ક્લબની છત પર આવેલા swimming pool ની દિવાલ અચાનક તૂટી પડી. પાણી લીક થવા માંડ્યું અને કાર્યક્રમમાં હાજર લોકોમાં ભારે ભાગદોડ મચી ગઈ હતી. દિવાલ તૂટવાનો મોટો અને ભયાવહ અવાજ આવતા જ હાજર લોકોમાં ગભરાટનો માહોલ છવાઈ ગયો. છત્તીસગઢના એક મંત્રી પણ આ ઘટના સમયે ત્યાં જ હાજર હતા. સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ કેટલાક લોકોને સામાન્ય ઈજા પહોંચી હતી. પાણીનો પ્રવાહ નીચે આવતા આસપાસની દુકાનોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો અને તાત્કાલિક દુકાનો બંધ કરવી પડી. ઘટના બનતાની સાથે જ ક્લબના કર્મીઓ દ્વારા swimming pool નું પાણી ખાલી કરવા દેવામાં આવ્યું. પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયાસ યુદ્ધના ધોરણે શરૂ કરી દેવાયા હતા. જો કે આ ઘટનાએ એકા ક્લબને swimming pool ની સલામતી અને બાંધકામ સંબંધિત સુરક્ષા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. આખરે આવા પ્રતિષ્ઠિત ક્લબમાં આવી દુર્ઘટના કેમ બની, તેની ઊંડાણપૂર્વક તપાસ થવી અત્યંત જરૂરી છે.